કેન્સરના દર્દીઓ માટે આવ્યા છે રાહતના સમાચાર. રશિયાએ વિકસાવી દીધી છે કેન્સરની વેક્સિન, પણ આ વેક્સિન બધી વેક્સિનથી અલગ છે. કેવી રીતે, જોઈ લો. આજે સમગ્ર વિશ્વ કેન્સર જેવી ગંભીર બીમારીથી પરેશાન છે. આવી સ્થિતિમાં રશિયાએ એવો દાવો કર્યો છે જે સમગ્ર વિશ્વ માટે રાહતના સમાચાર લઈને આવ્યો છે. રશિયાએ કહ્યું હતું કે તેણે કેન્સરની વેક્સિન બનાવી છે, જે તમામ નાગરિકોને મફતમાં મળશે. રશિયન આરોગ્ય મંત્રાલયે જાહેરાત કરી હતી કે તેણે કેન્સર સામે એક વેક્સિન વિકસાવી છે, જે બે હજાર પચીસની શરૂઆતથી જ રશિયામાં કેન્સરના દર્દીઓને મફતમાં આપવામાં આવશે. રશિયન સરકારી સમાચાર એજન્સી અનુસાર રશિયન સ્વાસ્થ્ય મંત્રાલયના રેડિયોલોજી મેડિકલ રિસર્ચ સેન્ટરના જનરલ ડાયરેક્ટર આંદ્રે કાપ્રીને રશિયન રેડિયો ચેનલ પર આ વેક્સિન વિશે માહિતી આપી હતી. ડાયરેક્ટર આંદ્રેએ જણાવ્યું હતું કે રશિયાએ કેન્સર સામેની પોતાની એમઆરએનએ વેક્સિન વિકસાવી છે. રશિયાની આ શોધને સદીની સૌથી મોટી શોધ માનવામાં આવી રહી છે. વેક્સિનના ક્લિનિકલ ટ્રાયલે દર્શાવ્યું છે કે એ ટ્યુમરના વિકાસને રોકવામાં મદદ કરે છે. હવે તમને એમ થશે કે વેક્સિન તો સામાન્ય રીતે તમામને આપવામાં આવે છે રોગથી બચવા, તો શું આ વેક્સિન પણ એ જ રીતે આપવામાં આવશે? શું આ વેક્સિન અલગ છે? આ વેક્સિન મામલે વીટીવી ન્યૂઝે અમદાવાદના સિનિયર કેન્સર સર્જન પાસેથી માહિતી મેળવી.
सो, जो रशिया ने जो खोज करी है ये एक बहुत ही एक्साइटिंग न्यूज़ है कैंसर ट्रीटमेंट के लिए। लेकिन यहाँ पे कुछ चीजें मैं क्लियर करना चाहूंगा। वैक्सीन जब हम वर्ड यूज करते हैं, जनरली वैक्सीन हम पेशेंट्स को नहीं देते, नॉर्मल हेल्दी लोगों को देते हैं। जैसे कि पोलियो बच्चों के अंदर देते हैं ताकि पोलियो ना हो। आपको याद होगा कोविड हुआ था तो कोविड नॉर्मल सब लोगों को दिया जा रहा था ताकि कोविड ना हो सके। उस लिहाज से ये वैक्सीन वैक्सीन नहीं है, because ये पेशेंट्स के लिए बना है। तो बेसिकली ये है क्या, ये एक तरह की एक पर्सनलाइज्ड वैक्सीन या फिर एक इम्यूनोमॉड्यूलेटर ड्रग्स हैं, या साधारण भाषा में कहूं तो एक टारगेटेड थेरेपी जैसी है। इसमें क्या रहेगा कि एक मैसेंजर आर एन ए, एक प्रोटीन का कोड रहता है बॉडी के अंदर, जिसके बेसिस पे जो कैंसर, जो स्पेसिफिक कैंसर जो पेशेंट को होगा उसके हिसाब से वो एक वैक्सीन बनाएंगे, जिससे कि वो बॉडी की इम्यूनिटी को ही वो ज्यादा एक्टिवेट करेंगे, जिससे कि कैंसर सेल को इफेक्टिवली बॉडी के जो जो सेल्स हैं वो मार पाएंगे, जिससे कि कैंसर का स्प्रेड में और कैंसर के कंट्रोल में काफी हेल्प मिलेगी।
આ વેક્સિન ટ્યુમરને વધતા રોકે છે અને કેન્સરને ફેલાતું અટકાવી શકે છે. દેખીતી રીતે આ વેક્સિનનો ઉપયોગ કેન્સરના દર્દીઓની સારવાર માટે કરવામાં આવશે. આ વેક્સિન કેન્સરને રોકવા માટે સામાન્ય લોકોને આપવામાં આવશે. આ રસી દરેક પ્રકારના કેન્સરના દર્દીને આપી શકાય છે. આ વેક્સિન બનાવવામાં આવી અને ટેકનોલોજીની મદદથી કેવી પ્રગતિ આને લઈને થઈ શકે છે, આવો જણાવીએ.
इसके ऊपर काफी सालों से शोध चल रही थी, लेकिन प्रॉब्लम कहाँ आती है कि कोई भी वैक्सीन बनाने के लिए काफी टाइम लगता है। इन्होंने क्या किया है कि आर्टिफिशियल इंटेलिजेंस की हेल्प के थ्रू अब ये जो पर्सनलाइज्ड वैक्सीन हैं ये एक वीक से भी कम टाइम के अंदर ये लोग डेवलप कर पाएंगे। तो इसीलिए ये एक बहुत ही ब्रेक थ्रू मैं कहूंगा एक अचीवमेंट और या डेवलपमेंट है।
આપને જણાવીએ કે કેન્સરની દવાની હ્યુમન ટ્રાયલ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં અમેરિકામાં એઓએચ ઓગણીસો છન્નું નામની કેન્સરની દવાનું માનવીય પરીક્ષણ શરૂ થયું હતું. વૈજ્ઞાનિકોનું કહેવું હતું કે આ દવા શરીરના સ્વાસ્થ્ય કોષોને નુકસાન પહોંચાડ્યા વિના કેન્સરની ગાંઠને સંપૂર્ણપણે ખતમ કરી શકે છે. રશિયાની આ કેન્સર મટાડતી વેક્સિન જો ભારતમાં પણ આવી જાય તો કેટલું સારું. ભારતમાં બે હજાર બાવીસમાં કેન્સરના ચૌદ પોઈન્ટ તેર લાખ નવા કેસ નોંધાયા હતા, જેમાંથી સાત પોઈન્ટ બાવીસ લાખ મહિલાઓમાં જ્યારે છ પોઈન્ટ એકાણું લાખ પુરુષોમાં કેન્સર જોવા મળ્યું હતું. બે હજાર બાવીસમાં કેન્સરથી નવ પોઈન્ટ સોળ લાખ દર્દીના મોત થયા હતા. ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચનો અંદાજ છે કે દેશમાં પાંચ વર્ષમાં કેન્સરના દર્દીઓમાં બાર ટકાના દરે વધારો થશે, પરંતુ સૌથી મોટો પડકાર નાની ઉંમરે કેન્સરનો ભોગ બનવો છે. એક રિસર્ચ અનુસાર નાની ઉંમરમાં કેન્સર થવાનું સૌથી મોટું કારણ આપણી જીવનશૈલી છે. જોઈએ આગામી સમયમાં આ સદીની સૌથી મોટી ખોજ કેવી રીતે કેન્સરના દર્દીઓને બચાવી શકે છે.